DNTV, a leading local news channel of Vadodara.
તો સંકલનની બેઠક મળી હતી, જેમાં શહેરવાડ વિસ્તારના ધારાસભ્ય મનીષાબેન વકીલે પોતાના મત વિસ્તારના પ્રશ્નોની બેઠકમાં રજૂઆત કરી હતી. દર મહિને મળતી ધારાસભ્ય, સાંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષ અને સંકલનની બેઠક જિલ્લા સેવા સદનની કચેરી ખાતે મળી હતી, જેમાં શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે પોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી કે નર્મદા કેનાલને ડેવલપમેન્ટ વેટ કરવામાં કોર્પોરેશન અને કલેક્ટર બંને એમઓયુ કરીને નર્મદા નિગમવાડાની આજુબાજુની 8 મીટરની જગ્યાને ડેવલપ કરે. તો પૂર્વ વિસ્તારમાં મામલતદાર કચેરીના રૂપિયા ફાળવણી થઈ ગઈ છે, તો તેનું વહેલામાં વહેલી તકે ખાતમુહૂર્ત સીએમ સરના હસ્તે કરવામાં આવે તેમજ આવકના દાખલાનો કેમ્પ કરવામાં આવે. તો સયાજીપુરા વિસ્તારમાં પૂરતું પીવાનું પાણી મળી રહે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
કલેક્ટરશ્રી સંકલનની મિટિંગમાં ખાસ કરીને સયાજીપુરા ગામ, જે એક ગામ કોર્પોરેશનમાં અને વિધાનસભામાં લાગે છે, ત્યાં પાણીની અછત હોવાથી નર્મદા કેનલમાં જે પાણી મળતું હોય છે એ પાણી ઘણીવાર નથી મળતું. તો ત્યાં જે ન્યૂ ડેવલપમેન્ટ છે, જે નવા લોકો ત્યાં રહીશો રહેવા આવ્યા છે, એની અનુકૂળતા માટે પાણીની રજૂઆત કરી છે કે પાણી ત્યાં મળે. સાથે સાથે ત્યાં જે ડ્રેનેજની ફેસિલિટીઝ છે એ પણ નથી, એના માટે પણ રજૂઆત કરેલી છે. સાથે જે કાસ ખુલ્લી પડી છે વર્ષોથી અને પાણી ભરેલું રહે છે, એ કાસ પણ બંધ કરી દેવા માટેની વાત કરી છે, ખાસ કરીને સૂચન કરેલું છે. સાથે સાથે જે વડોદરાની પેરીફેરીમાં આવતી નર્મદા કેનલ છે અને હવે જે કોર્પોરેશન વિસ્તારમાં આવી ગયેલી છે, તો ઇરિગેશન ડિપાર્ટમેન્ટ સાથે એમઓયુ કરીને કોર્પોરેશન બંને એ ડેવલપમેન્ટ કરે અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ એને હસ્તગત આવતી જે જમીન છે એની ઉપર કે ડેવલપમેન્ટ કરે તો એ માટેનું સૂચન કર્યું છે. બીજું, મામલતદાર કચેરી પૂર્વ વિસ્તારમાં આટલા વર્ષોમાં પહેલીવાર એની પાસ થઈ ગયેલી છે, એના પૈસા પણ આવીને પડેલા છે, ખાલી ખાતમુહૂર્ત બાકી હોવાથી સીએમ સાહેબ જ્યારે આવતા મહિને આવે ત્યારે એમના દ્વારા ખાતમુહૂર્ત થાય એની રજૂઆત કરી છે. એટલે ટૂંક સમયમાં પૂર્વ વિસ્તારમાં જે લોકોને નર્મદા ભવન સુધી આવવું પડે છે, ખૂબ દૂર પડે છે, એ લોકોની જે પણ કાર્ડ કઢાવવાના હોય, દાખલા લેવાના હોય, કંઈ યોજનાનો લાભ લેવો હોય, એ બધી જ વસ્તુ માટે નર્મદા ભવન આવવું પડે. એના કરતાં પૂર્વ વિસ્તારમાં ન્યૂ વીઆઈપી રોડ ખાતે એનું ખાતમુહૂર્ત કરવામાં આવશે, એનું પણ આયોજન ખૂબ સારી રીતે થયેલું છે.